મામા, આ તમારે મોમેરું આવ્યું, બરોબર?
બોલ ને ભોણા.
પૈસાનું સેટિંગ તમારે હતું, પણ તમે બધે ઉછીના આલીને પડ્યા. હવે ટાઈમે તમને કોઈ પૈસા આલતું નહીં અને મારી જોડે 2500 માગતા હતા તો ચેદારોના લઈ લીધે. ભણે કે મોમેરું આવ્યું નહીં ચાલે.
ભલે ભાઈ, શું કરવું હવે? એક જો
ફોન કરો, બધાને પૈસા આલે, ફોન કરો.
એક જણાને ટ્રેક્ટર લાવવા પૈસા આલ્યા.
હમ.
ખબર બરોબર? તો કહું ટ્રેક્ટર લાવો, કીધું સારું ભાઈ, લેન લઈ જા. ટ્રેક્ટર લાવવા પૈસા આલ્યા, સારું. એ વાતને કેટલો થયો? 2.5 વર્ષ થયો.
તો હા, 2.5 વાર થયો.
પહેલા વર્ષે મોજ્યા તો કે હારો હપ્તો આવી ગયો. મેં તો એને બીજા વર્ષે પાછો ફોન કર્યો અને પાછો કીધું લે ભાઈ, તો કે મારા જ હપ્તો બાઉન્સ થયો હોય ને કે. આ કીધું હારું મૂવ્યો એને. મેં હવડે ફોન કર્યો તો કે તમે ના જોણી વાત, મારે ટ્રેક્ટર ખેંચાઈ ના ગયું કે. એટલે અરે મેં 50,000 આલેલા, તે તારું ટ્રેક્ટર ખેંચાઈ તો જોડે મારા 50,000 ખેંચાઈ ગયા.
એ તો એવું જ થાય. અને પેલા મગનભાઈ ને આલ્યા તો શું કે?
ઓ ભાઈ, શું વાત કરું મગનભાઈ, જો અભી ફોન કરું તારા ભારત એમની તો વાત તો તું હોભર.
મગનભાઈ નહીં કરો અને પેલા છગનભાઈ નહીં કરો. અને હું તો કહું તમારા જોડે રહેતા પેલા શું નામ, વિજયભાઈ.
નહીં કરો. અરે છગનભાઈ પેલા નડિયાદ વાળા લઈ ગયા હ, એ શું હાલે પૈસા?
એવું એમ? એમને કરો ફોન.
ઓ તા એમને કરવા પડશે.
કરો એ રહ્યો નંબર. આજે રે મને દેખાય છે મારા.
ઉઠાવતા ને પણ
ઉઠાવશે. પૈસા લેવાના હોય, આલવાના હોય તો કોઈ નહીં ઉઠાવતું. સાચી વાત ને?
હા છગનભાઈ, હા ભોણાન મોમો બોલું. પછી તમે તો યાર ફોન જ ના કર્યો. ઓ મારા ભાઈ, 6 પોચનું મારે મોમેરું હ, મોમેરું એમરાજપુરામ વાયરમેન ના ઘેર. તો શું કરું કહો? તમે તો અત્યારે ના કહીને ઉભા રહી જાય, મારા જોડે અત્યારે ઠેકાણું નહીં, બરોબર? તો શું મારો 2 વીઘો જમીન મેલી અને છોકરાને કોમ જ જતો કરું? અને મેં તમને ઉછીના પૈસા આલ્યા યાર. બધી વાત સાચી હ મગનભાઈ, તમારી બધી વાત સાચી હ. તો પછી યાર તમે અત્યારે મને પૈસા નહીં આલો તો ચારે હાલશો એ તો મને કહો. મારે જે ગણો આ છેલ્લો અવસર હ મોમેરાનો. તો પછી યાર, અને તે તમારા જેવા તો બીજા ચાર હ, બધાય આવો જ સવાલ કરે કે આ વર્ષે યાર કે આવું થયું ને પેલું થયું ને પેલાને મેં ફોન કર્યો તો મને એમ કે હ કે યાર કે ભેંસ વાવવાની હતી, વેચવાની હતી, પણ કે યાર કે આ વર્ષ ખાલી પડ્યું. લો આય મારો વખ, તમારી ભેંસ ના વાય તેમાં મારો વખ, મેં પૈસા લે. તો પછી મને યાર કરી આલો હો.
ચારે ફોન કરું બોલો. ના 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 ના, એ ખોટું બોલ્યા તમે હો. તમે એમ કહો કે દિવાળીએ કરી આલે તો એ વ્યાજબી વાત ના કહેવાય. આવડે તો વ્યાજ લાયો હતો પૈસા.
એમ ના પૈસા મગાય. તમને આવડે પૈસા માંગતો લાવો મારજો. સંબંધ એકવાર તૂટી જાય તો તૂટી જાય, પણ પૈસા કેમ ના કઢાય? હલો, અરે ભાઈ તે તો આજકાલ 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 કરતા 2 વર્ષ કર્યો પણ. અરે શું અમારે અહીં કઈ હું તો હરો ફર મારા મોમો યાર કેટલી મહેનત કરીને આ બધું કર્યું, તને ખબર પડે યાર?
રવા દે ને યાર, હવે જે તો હાલશે.
અરે એમ ના મગાવ્યા, હું આના ઘેરથી ઉઠાવવું પડે. તમારે ઘરનું એડ્રેસ મોમાને પૂછી લો. હું કાલે સવારમાં 12 વાગે પૈસા તૈયાર રાખજો. હું ને મારે 10 લઠ્ઠા ગેંગ પૈસા લેવા આવવાના છે.
નહીં નહીં, એવું કશું કરવાનું યાર, તું રવા દે ને તો હાલશે.
એમ કોઈ ના આવે, તમે તૈયાર રાખજો.
હાલશે હાલશે. ના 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 ના, એ ખોટું પડે ના.
લો ભાઈ, તમે તમારે પોતે કઢાઈ લેજો.
હા હા, તે કશું. હલો, એ તો ભોણો તો બધું કે એવું નહીં મારે કશું કરવાનું, પણ પ્રેમથી ખરેખર મેં તમને પૈસા આલ્યા તો કાયદેસર તમારે આલી દેવા જોઈએ. પ્લીઝ યાર, મારા મોમેરો આવ્યું આગળ, સમજો તમે વાતને. હું યાર હું બીજો જોડે કઈ ભીખ મોગું? જે આલેલા હોય એમની જોડે તો માગું કે ના માગું? અને યાર ખરેખર હું તમને રિક્વેસ્ટ કરું તો કાયદેસર તો મારા પૈસા કે તમારા, મને તો એ નહીં ખબર પડતી યાર. યાર હું ભિખારીની પેટ તમારી જોડે યાર વાત કરો, હું વિચાર તો કરો યાર થોડા. જ્યારે તમે લીધા તાણે તમે મને શું કહેલું કે વિક્રમભાઈ ફરી ફોન નહીં કરવો પડે, તો યાર થોડુંક તો વિચાર કરો યાર. લેવડ દેવડ આ ધરતી, હું એ નહીં ખબર પડતી કે લોકો ઘણા બધા પૈસા નહીં હાલતા, બરોબર? તો એવું થાય કે હારા કંજૂસ કે એમની જોડે પૈસા હતા તોય નહીં હાલતા, પણ આ રીતે મારા જેવો તમને પૈસા હાલો તમે આ રીતે કરો એ કેટલું વ્યાજબી કહેવાય બોલો? તમે જે કરો એ તમારો વિષય છે સાહેબ. આવું તમે મને અત્યારે કોઈ ના ચાલે યાર. મારા મોમેરું 6 પોટનું તો પછી અરે મારે તો યાર તો અગર આબરૂના ધજાગરા ઉડી જાય, જેટલા વિડીયો જોવો એ બધાય આવવાના હતા અગર મોમેરામ તો પછી યાર. અને તે મેં એમને એટલા હાથર તો એડ્રેસ આલી દીધું કે હેમરાજપુરા વણસોલની બાજુ, પણસોરાની બાજુ હેમરાજપુરા, બરોબર? અને તો આગળ તમારે આવવાનું હોય મોમેરામાં, મોમાનો છેલ્લો અવસર, તો ઘણા બધા લોકોએ હોમય ફોન કરીને કહ્યું કે મોમા અમે મોમેરામાં આવવાના. તો પછી યાર પ્રભુ આટલું કરજો હો, ભગવાન તમારું સારું કરશે, પણ મને યાર પૈસા કાઢી આલજો આટલા, ફરી ફોન ના કરવો પડે મહેરબાની કરીને હો. ઓકે ઓકે, સારું સારું, હેડો. જય રણછોડ, જય રણછોડ.